સમજાય ને? કદાચ તમને કંઈક અમારામાં એવું દેખાઈ ગયું તો એ મનમાં લુપ્ત રાખો. શું મનમાં પડ્યું છે એ તો ઠાકરને ખબર જ છે. કારણ કે હજુ મારા આધાર કાર્ડ નથી નીકળ્યા. 2 વર્ષ પછી આવે બાપુનો જોવો પડદા ફાય, તો તમે ને તમે કહો, હું નતો કહેતો આ એવો જ હશે. એટલે આ બધું એવું છે. વિશ્વાસ જ મનમાં રાખો, જીવો ત્યાં લગી નહીં તૂટવા દો, આ મારું વચન છે. પણ દુનિયા દોડે જગત માની એમ માનવું ને પગે લાગવું હોય તો ઘરે તમારી કુળદેવીને પેલા તમારા મા બાપને લાગજો, અને એ એક વારા લાગો પછી મન લાગવા આવજો. અને એ પગ ચાલીને તો નહીં, શેઠે ઊભા રહ્યા છે. કારણ કે હું કોઈ પૂજનીય નથી, આ તો ભગવાનની દયાથી થોડુંક હાલી ગયું. શું છે એ તો અમે બે જાણવી છીએ, તમને બધું કહેવાની જરૂર નથી. આજે એવા દાવા કરે કે મેં આમ કર્યું, એમ આમ કર્યું, ત્યાં કઈ હોય નહીં. પેલું કહે છે બગસરાનું ઘરેણું ગમે એટલું ચમકતું હોય, એ હોનાના વેપારીને ત્યાં મૂકવા જાઓ, ચમકને બધું સરખું જ હોય, ઘાટ નકશી બધું, પણ એની કિંમત ના ઉપજે. અને પેલું કહે છે ને કે હોનાની વીંટી ગમે એવી હોય, ટોયલેટના બાથરૂમમાં જઈને ગટરમાં જતી રહે ને કદાચ 20 વર્ષ પછી કોઈ કચરો વીણતો હોય ને એના હાથમાં આવે ને એ ધોઈને વેચવા જાય તો એ 55 હોય 55 જ આવે. સમજાય ને? એમ જે છે હોનું બની ગયા. કદાચ પરિસ્થિતિ નબળી છે, ઉકાળા પાસે પેલું કે એવરી કહેવત છે એમ કે ઉકાળા પાસે બેઠા હોય તો એ દુર્ગંધ જ આવે, આપણે ના લેવી હોય તોય. અને કોઈક ભાઈબંધ હોય, પરફ્યુમની દુકાન હોય, ભલે આપણને સાટક ના સાટે, તો અંદર બે એટલે સુગંધ મફત જ આવે. એટલે ક્યાં બેહવું એ તમારે નક્કી કરવાનું. ભાઈબંધ ઉકાળા વાળો ગોતો કે અત્તરની દુકાન વાળો, એ બધે લાગુ પડે. ઘરે તે એમાં અત્તર ઘણી જાતના હોય, મગજમાં ખોટું સડાઈ દે એ એક અત્તર જ છે. અવળા પાટે ચડાઈ દે કે ભલા માણસ ઝાપટને આપણે હું આપું છું ને, અત્યારે 2 મહિના આપે પોટલીને પૈસા, પછી પાકું બંધાણ થઈ જાય એટલે છૂટા મૂકી દે. એ ભાઈબંધ ના રાખતા, સમજાય ને? એટલે ફરી વાર આપણે જઈ રહી જશે. બાકી હાથ ઊંચા કરવાનું. બોલો કુળદેવી માતની, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હવે જે કદાચ નાના બાળકો આવ્યા હોય તો નાના બાળકોને જ આપણે મોટે હારે હરાયા નહીં, એને બિસ્કિટની પ્રસાદી લેવા મોકલી દેવાના. અને જે આ આયા છે એ પછી ઘરે બે રહી ગયા હોય તો એની નહીં માગવાની, બે ઘરે રહી ગયા તો એ દુકાનેથી લઈ જવાની, દાદાને ધરાવીને પછી આપી દેવાની. હા, આ છે એને લાવો મળવો જોઈએ, સમજાય ને? અને પછી કદાચ તમને એમ થાય કે ભલે બાળકનું છે ને એમાંથી આપણે એક બિસ્કિટ ખાવું છે તો એક ખાવ તો એ પ્રસાદી છે, એમાંથી બે બચાવીને ઘરે કોઈક ના આવ્યા હોય ઓટલા ઉપરથી ચોકલેટની પ્રસાદી લઈ જાઓ. કદાચ આ જમણવાર હોય તમને એમ થાય વાટકો ભાત લઈ જવા, લઈ જાઓ, બધી છૂટી છે, સમજાય ને? પણ બે દી હાલે એટલું નહીં માગવાનું, બધું માપનું હોય, તમારું મારું બધાયનું હતું હોય. એટલે ખોટી હવે ભીડ ના કરતા, એને દુખી છી એવું નહીં કહેવાનું. ફરીથી ઓટલા ઉપર જઈને જે કંઈ કગર છે પોતાના મનથી હાચો, અને જો તમને 25 દાડામાં મને આયાનું પ્રમાણ ના આપે તો મને પૂછજો. જો ડાયરેક્ટ લાઈન ઉપડી જતી હોય મારી પાસે હું કામ છેડા અડાડવા આવે, સમજાય ને?